15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ચોથી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં ઇમરાન ખાન પઠાણ, પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, મંત્રી રાજેન્દ્રસિંહ વાસદિયા, અજીતસિંહ પુનાડા, મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, વિનોદભાઈ ચૌધરી, બચુભાઈ ચૌધરી, કારોબારી સભ્યો, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો વગેરે હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરેલ હતું. સભામાં રજૂ થયેલ કામો રાજેન્દ્રસિંહ વાસદિયાએ વર્ણવેલા હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની કરજ ધિરાણ બાબતે વાત કરી હતી. મોહનસિંહ ખેરે નિવૃત્ત થનાર તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. અશ્વિનસિંહ વાસિયાએ શિક્ષકોના સંકલન સંગઠન થકી સોસાયટી ખૂબ સરસ ચાલે છે એમ જણાવેલ. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને સાલ ઉઢાડીને સ્મૃતિ ભેટ આપીને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સભાસદના ધોરણ 10 અને 12માં પાસ થયેલ સામાન્ય પ્રવાહના વિજ્ઞાન પ્રથમ 1થી 3 નંબર આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવેલ. ચાલુ વર્ષે બચત પર 5.65% વ્યાજ ચૂકવ્યું અને શેર પર 3.38% ડિવિડન્ડ આપેલ છે. નિવૃત્ત થનાર સભાસદોએ સોસાયટી કેટલી મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આભાર વિધિ ઉપેન્દ્રસિંહ ગભાણિયાએ કરી હતી. રિપોર્ટર ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
મારું નામ રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસંદિયા. હું મંત્રી તરીકે સેવા બજાવું છું ધ તાલુકા માંગરોળ પ્રાથમિક શિક્ષક મંડળી ક્રેડિટ લિમિટેડ માંગરોળમાં. આ વર્ષે માંગરોળ તાલુકા પ્રાથમિક મંડળીની અંદર 400 સભાસદો હતા. તેમાંથી 36 સભાસદ, અરે 43 સભાસદો રાજીનામું આપી નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ નવા 33 સભાસદો બન્યા છે. હાલ મંડળીની સભાસદોની સંખ્યા 481 છે. મંડળી દ્વારા તમામ સભાસદોને 5 લાખનું ધિરાણ કરવામાં આવે છે. આ વર્ષે બચત ઉપર 5.65% વ્યાજ ચૂકવવામાં આવ્યું છે અને શેર પર 3.38% ડિવિડન્ડ ચૂકવવામાં આવેલ છે. મંડળી તરફથી મૃત્યુ સહાય પણ ફાળવવામાં આવે છે 20,000 જેટલી, અને સભાસદો દ્વારા પણ 100-100 રૂપિયાની કપાત કરી જે મૃત્યુ પામેલ સભાસદો હોય તેને પણ એના દ્વારા સહાય પૂરી કરવામાં આવે છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.